જય માતાજી મિત્રો. તો આજે આપણે અમારા ગામની નજીક એક જોવાલાયક મંદિર છે. શાનું મંદિર છે મને પણ નથી ખબર. પાછળ તમે જોઈ શકો છો. તો અંદર જઈએ અને જોઈએ આપણે કે શેનું મંદિર છે. બગીચો પણ સારો છે, તો એ પણ જોઈશું, એ પણ તમને પણ દેખાડીશું. તમે પણ વિડીયોમાં બન્યા રહો. આપણે જઈએ અંદર. મિત્રો, આ છે અંદર જવા માટેનો રસ્તો, તમે જોઈ શકો છો. આ એન્ટ્રન્સ છે, અહીંથી અંદર જવાનું રહેશે. અને તમે સાઈડમાં જોઈ શકો છો, આ રીતના બગીચો છે સરસ મજાનો. અહીંયા બગીચો બધોય હમણાં થોડા એક વર્ષ પહેલાં જ બધું આ ઝાડવાની એવું આવ્યું છે. અહીંયા પાણીની પણ સગવડ છે, તમે જોઈ શકો છો. આગળ જઈએ આપણે અને મંદિર શેનું છે એ પણ તમને દેખાડીએ. આપણે અંદર બગીચાની અંદર આવી ગયા છીએ અને અંદર જઈએ, શું શું જોવા જેવું છે, શેનું મંદિર છે. 3-4 મંદિર છે એવી તો અમને જાણ મળી છે, પણ શેનું મંદિર છે ત્યાં જઈને ખબર પડશે. આપણે ત્યાં જઈને તમને બધું બતાવીએ. મિત્રો જુઓ, પહેલા બ્લોગમાં જેમ પ્રકાશ મારી જોડે હતો તે આ બ્લોગમાં પણ મારી સાથે જ છે, કારણ કે અમારા ગામની નજીક 2 કિલોમીટર પણ નહીં થાય, 1.5 કિલોમીટરની અંતરે જ આવેલું છે આ મંદિર. તો જઈએ આપણે અંદર. બગીચો મિત્રો જુઓ, સરસ મજાનો છે, તમે જોઈ શકો છો. અહીંયા ચકલાઓ માટે ચણ, ખાવા માટે પાણી, બધી વ્યવસ્થા કરેલી છે. ત્યાંથી આપણે અંદર એન્ટર થયા હતા. આ છે બગીચો ને એવું. આગળ જઈએ. જો મિત્રો, અહીંયા બધા એક ત્યાં મંદિર રહ્યું, કઈ રહ્યું, એક પેલ બાજુ છે, એક અહીંયા છે. શેના શેના મંદિર છે એ આપણે જોઈએ ત્યાં જઈને, પછી જ ખબર પડશે કે શેના મંદિર છે. તો આપણે પહેલા મંદિર જોડે પહોંચી ગયા છીએ. તમે પાછળ જોઈ શકો છો એક મંદિર, પેલું એક બીજું મંદિર છે 2 નંબર, આ પેલું પાછળની જોડે જ છે ત્રીજું મંદિર. અહીંયા પણ એક પાછળ મંદિર છે ચોથું, એ શેનું મંદિર છે એ પણ નથી ખબર. અહીંયા જઈએ પાછળ આપણે આ બાજુ પેલું મંદિર પર તમને બતાવશું. પહેલાં આ મંદિરે જોઈ લઈએ.
આ મેલડીમાનું મિત્રો મંદિર છે, તમે પ્રતિમા જોઈ શકો છો. આ પહેલું મંદિર મેલડીમાનું. આગળ આ મંદિરે જઈએ. આ મંદિર ખોડિયારમાંનું છે મિત્રો, જોઈ શકો છો તમે. માની અંદર પણ પ્રતિમા છે, અહીંયા ફોટો પણ છે. એ આ બાજુનું શેનું મંદિર છે એ પણ જોઈ લઈએ. બાજુમાં અહીંયા તમે લખેલું જોઈ લો મિત્રો, નાગદાદાનું મંદિર છે, મતલબ ગોગા મહારાજનું મંદિર છે. અંદર ફોટો કે એવું કંઈ નથી, પણ એની આ એક જર્જરિત ફોટો છે જે તૂટી ગયેલો છે. તો આ ગોગા મહારાજનું મંદિર છે અને ત્યાં પણ એક મંદિર છે, ત્યાં જઈએ આપણે, ત્યાં શેનું મંદિર છે મિત્રો. તમે બગીચો તમે જોઈ શકો છો, આપણે આગળ તમને બતાવીને આવ્યા. આ મિત્રો મંદિર છે, હનુમાનજીનું મંદિર છે મિત્રો. જો તમે નાની એવી પ્રતિમા છે અંદર, બહુ મોટી નથી, માપની જ છે. આ મંદિર છે તે હનુમાનજીનું મંદિર છે મિત્રો. આગળ આપણે જોઈએ, ચાર મંદિર તમને બતાવી દીધા. હવે એક છેલ્લું મંદિર વધ્યું છે, ત્યાં પણ જઈએ, ત્યાં શેનું મંદિર છે. અને પાછળ આગળ તમને થોડો બાગ બગીચો છે, ફૂલ પણ છે, તે પણ તમને બતાવીએ. જો મિત્રો, ખોલીએ પ્રકાશ, આપણે જોઈએ અંદર. જો મિત્રો, આ છે અંબેમાનું મંદિર. તમે અંદર પ્રતિમા જોઈ શકો છો, સાદીની મૂર્તિ છે, બાજુમાં ફોટો છે, બીજો પણ બાજુમાં ફોટો છે. અને તમે જોઈ શકો છો આ રીતના વ્યૂ છે. આ રીતનો અહીંયાથી છે એક આગળ તમને જોઈ શકો છો એન્ટ્રન્સ. થોડું મોટી જગ્યા છે હારી. જુઓ બાજુમાં અહીંયા અમારા ગામની નદી કહીએ કે વોકરો કહીએ તે બાજુ નીકળે છે. અહીંયાથી આગળ આમ જાય છે, અહીંથી આમ આવે છે. અને બાજુમાં અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખેતરો છે, બધા કામ પણ કરી રહ્યા છે. જુઓ અહીંયા પણ ઘર છે. તો આપણે જઈએ આગળ, બગીચો છે ત્યાં, ત્યાં જઈને તમને બતાવીએ કેવા ફૂલ લેવું છે.
આપણે મિત્રો બધા મંદિર તમને બતાવી દીધા. એક મેલડીમાનું, એક ખોડિયારમાંનું, એક ગોગા મહારાજનું, એક હનુમાન દાદાનું ને એક અંબેમાનું, એમ કરીને પાંચ મંદિર છે આ જગ્યા પર. અને સરસ મજાની એવી જગ્યા છે, જ્યાં આવીએ તો આપણે માઇન્ડ ફ્રેશ આપણું થઈ જાય, મગજ શાંત થઈ જાય એવી સરસ મજાની જગ્યા છે. તો મિત્રો જોઈ શકો છો, અહીંયા પણ આ રીતના ફૂલ છે. અહીંયા રીત જાસૂસનું ફૂલના છોડવા છે. અહીંયા જો ચકલાઓને પાણી માટે જે ઉપર આપણે વૃક્ષો ઉપર પાણીની વ્યવસ્થા કરી એના માટે ટેન્ક પણ રાખેલું છે. આગળ તે આ તમને બતાવી નળ પણ છે, જ્યાં મોટા ઝાડોને ઉનાળામાં પાણી આપવા માટે અહીંયા પાઇપલાઇન દ્વારા અહીંયા પાણી આપવામાં આવે છે. તમે જુઓ મિત્રો, સરસ મજાની એવું વાયકણ બાગ બગીચો પણ છે. તમે આવો આ બાજુ તો જરૂરથી અહીંયા જગ્યા ઉપર આવજો. સરસ મજાની જગ્યા છે. તમે આવશો તો તમને ઘણી મજા આવશે. આગળ રોડ ઉપર મિત્રો, અંદર મતલબ રોડની બાજુમાં અહીંયા બગીચો તમને બતાવી દઉં. આપણે જે જગ્યાથી એન્ટર થયા હતા તે જગ્યા ઉપર આવી ગયા છીએ. જો મિત્રો, આવી રીતે ફૂલ વાયેલા છે અહીંયા, તમે જોઈ શકો છો ફરતે બાજુ. અને પેલી બાજુ પણ આની પાછળ જે વૃક્ષો છે ત્યાં પણ આ રીતના ફૂલો વાયેલા છે, તે પણ તમને હું બતાવી દઉં. જો મિત્રો, આ રીતના કરણના ફૂલ છે, જાસૂદ, આ બીજા નાના જે અત્યારે તમને બતાવી રીતના બધી પ્રકારના અહીંયા ફૂલ છે. તો મિત્રો, આ તો આજનો અમારો બ્લોગ. કેવો લાગ્યો તમને બ્લોગ? કોમેન્ટ કરજો કે આ કઈ જગ્યા કેવી હતી. અને મિત્રો, અમારા બ્લોગ તમને ગમતા હોય તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો, ચાલો મળીએ આવતા વિડીયોમાં.